નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ગુજરાતનો ઇતિહાસ,ભાગ-ત્રણ, ખૂબ જ મહત્ત્વના પચાસ પ્રશ્નો આ સાથે હું રજૂ કરી રહ્યો છું. અગાઉના ભાગ એક અને ભાગ બે જો આપે ન જોયા હોય તો એકવાર જોઈ લેવા આપ સૌને વિનંતી છે. ગુજરાતનો ઇતિહાસ, ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો, ભાગ ત્રણ. ચાલો આપણે જોઈએ. પ્રશ્ન જોઈએ, ગુજરાત રાજ્યના સૌપ્રથમ મહિલા પ્રધાનનું નામ શું છે? મહિલા પ્રધાન, જવાબ છે ઇન્દુમતી શેઠ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રીનું નામ શું છે? મહિલા મુખ્યમંત્રી, જવાબ છે આનંદીબહેન પટેલ. પછીનો પ્રશ્ન જોઈએ, કંડલા બંદર તરીકે ઉપયોગ કઈ સાલથી થયો? કંડલાનો બંદર તરીકે ઉપયોગ કઈ સાલથી થયો? જવાબ છે ઓગણીસો ને એકત્રીસ. પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યપ્રધાન કોણ હતા? જવાબ છે ડૉક્ટર જીવરાજ મહેતા. પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતનું પ્રસિદ્ધ સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જવાબ છે મોઢેરા. પછીનો પ્રશ્ન છે, કવિ કલાપીની જન્મભૂમિ કઈ છે? કવિ કલાપીની જન્મભૂમિ કઈ છે? જવાબ છે લાઠી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૂર્ય મંદિર કોના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું છે? શાસનકાળની વાત છે સૂર્ય મંદિરના. જવાબ છે ભીમદેવ. પછીનો પ્રશ્ન છે, દ્વાદશ જ્યોતિર્લિંગમાં ગુજરાતના કયા મંદિરનો સમાવેશ થાય છે? એટલે કે દસ જ્યોતિર્લિંગ છે એમાં ગુજરાતના કયા મંદિરનો સમાવેશ થાય છે? જવાબ છે સોમનાથ મહાદેવનું મંદિર. પછીનો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરમાં બાંધવામાં આવેલ સ્મારકનું નામ શું છે? ગાંધીજીનો જન્મ જ્યાં થયો હતો ત્યાં જે સ્મારક બાંધવામાં આવ્યું તેનું નામ શું છે? જવાબ છે કીર્તિ મંદિર. પછીનો પ્રશ્ન છે, વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? ફિલ્મ સ્ટુડિયો વૃંદાવન ક્યાં આવેલો છે? જવાબ છે ઉમરગાંવ. પછીનો પ્રશ્ન જોઈએ, રાષ્ટ્રીય શાયરનું બિરુદ કયા કવિને આપવામાં આવ્યું છે? રાષ્ટ્રીય શાયરનું બિરુદ કયા કવિને આપવામાં આવ્યું છે? જવાબ છે ઝવેરચંદ મેઘાણી. હમણાં જ આપણે તેમની જન્મ જયંતિ ઉજવી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સિંધુ સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા? સિંધુ સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા ગુજરાતમાં? જવાબ છે ધોળાવીરા. ત્યાર પછીનો પ્રશ્ન છે, સોલંકી કાળમાં કયો ધર્મ એ નષ્ટ પામ્યો? જવાબ છે બૌદ્ધ ધર્મ. ત્યાર પછીનો પ્રશ્ન છે, હિન્દ છોડો આંદોલન કઈ સાલમાં શરૂ કરવામાં આવ્યું હતું? હિન્દ છોડો આંદોલન આપણે જાણીએ છીએ મુજબ ગાંધીજીએ શરૂ કર્યું હતું ઓગણીસો ને બેતાલીસમાં.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં સૌ પ્રથમ તેલનો કૂવો ક્યાંથી મળી આવ્યો હતો? આ પ્રશ્ન એમ પણ પૂછી શકાય કે ગુજરાતમાં સૌ પ્રથમ ખનિજ તેલ ક્યાંથી મળી આવ્યું હતું? જવાબ છે લુણેજ. ત્યાર પછીનો પ્રશ્ન છે, વૌઠાનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં ભરાય છે? વૌઠાનો મેળો, જેને ગર્દભ મેળા તરીકે ઓળખવામાં આવે છે, એ કયા જિલ્લામાં આવેલો છે? એ કયા જિલ્લામાં ભરાય છે? જવાબ છે અમદાવાદ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગાંધીનગર ગાંધીનગર નજીક રૂપલમાં પલ્લીનો ઉત્સવ કયા મહિનામાં ઉજવાય છે? હવે આવશે થોડા ટાઈમ પછી, તો એ આસો મહિનાની અંદર ઉજવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં અશોકના પ્રાચીન શિલાલેખ ક્યાં આવેલા છે? જે ધર્મલિપિમાં લખેલા છે એ શિલાલેખ ક્યાં આવેલા છે? જવાબ છે ગિરનારની તળેટીમાં આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભાદરવા મહિનામાં ભરાતું તરણેતરનો મેળો કયા મંદિર પાસે ભરાય છે? એટલે તરણેતરના મેળાની વાત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં તરણેતર આવેલું છે, તો એ તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? જવાબ છે ત્રિનેત્રેશ્વર મહાદેવ, ત્રિનેત્રેશ્વર મહાદેવ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતી રમતવીર ગીત શેઠીનું નામ કઈ રમત સાથે સંકળાયેલું છે? ગીત શેઠી જે છે એ કઈ રમત સાથે સંકળાયેલ છે એવું પણ ટૂંકું પૂછી શકે છે. જવાબ છે બિલિયર્ડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી સેન્ટ્રલ લાઇબ્રેરી કયા શહેરમાં આવેલી છે? ગુજરાતમાં મોટામાં મોટી જે લાઇબ્રેરી જે છે એનું નામ છે સેન્ટ્રલ લાઇબ્રેરી અને એ કયા જિલ્લામાં છે? તો મિત્રો જવાબ છે વડોદરા. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ગુજરાતમાં ઓગણીસો ઓગણચાલીસમાં સૌ પ્રથમ રેડિયો કેન્દ્ર કયા શહેરમાં શરૂ કરવામાં આવ્યું? એનો અર્થ એવો થયો કે ઓગણીસો ને ઓગણચાલીસમાં જ રે પ્રથમ રેડિયો કેન્દ્ર શરૂ થયું હતું અને એ કયા શહેરમાં? તો જવાબ છે વડોદરા. ગુજરાતના વડોદરામાં સૌ પ્રથમ રેડિયો કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. પછીનો પ્રશ્ન ભવાઈને લગતો છે, જે ગુજરાતમાં નામનેશ થવાને આરે છે. ગુજરાતમાં લોકનાટક ભવાઈની શરૂઆત કોણે કરી હતી? ભવાઈની શરૂઆત કોણે કરી હતી? જવાબ છે અસાઈત. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતની વિધાનસભાનું નામ કયા સ્વતંત્ર સેનાની પરથી રખાયું છે? ગુજરાત વિધાનસભા જે છે તેના ઉપર મોટા અક્ષરે નામ લખેલું છે અને એ છે વિઠ્ઠલભાઈ પટેલ. એટલે કે ગુજરાતની વિધાનસભાનું નામ વિઠ્ઠલભાઈ પટેલ છે, જે એક સ્વતંત્ર સેનાનીના નામ પરથી રાખવામાં આવ્યું છે. પછીનો પ્રશ્ન જોઈએ, ભારતની ઓપન યુનિવર્સિટી બાબા સાહેબ આંબેડકરની સ્થાપના ક્યારે થઈ હતી? મિત્રો આનો જવાબ છે ઓગણીસો ને સત્તાણું. ઓગણીસો ને સત્તાણુંમાં બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી.
પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ કઈ હતી? સૌથી પહેલાં બોલતી ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો મિત્રો, તેનો જવાબ છે નરસિંહ મહેતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ કઈ હતી? તેનો જવાબ છે લીલુડી ધરતી. પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ હતી લીલુડી ધરતી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતનો મુસ્લિમ સલ્તનતનો છેલ્લો સુલતાન કોણ હતો? મુસ્લિમ સલ્તનતનો છેલ્લો સુલતાન કોણ હતો? જવાબ છે મુઝફ્ફર શાહ ત્રીજો. મુઝફ્ફર શાહ ત્રીજો. પછીનો પ્રશ્ન જોઈએ, જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રમાં પ્રદાન બદલ અપાય છે? જય ભીખુ એવોર્ડ તો માનવ માનવ કલ્યાણ ક્ષેત્રમાં જય ભીખુ એવોર્ડ અપાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કયો ગણાય છે? ગુજરાતી સાહિત્યનો પ્રતિષ્ઠિત એવોર્ડ કયો ગણાય છે? જવાબ છે રણજીત રામ સુવર્ણચંદ્રક. અને ત્યાર પછીનો પ્રશ્ન છે, ચોરવાડ વેરાવળની ખારવા બહેનનું લોકનૃત્ય કયું છે? જવાબ છે ટિપ્પણી. ગુજરાતના સૌપ્રથમ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે જે છે એની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? જવાબ છે બે હજાર ને ત્રણમાં. ત્યાર પછીનો પ્રશ્ન, સુરેન્દ્રનગર નજીકનો તરણેતરનો મેળો કયા મહિનામાં યોજાય છે? જવાબ છે ભાદરવો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા સાહિત્યના ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનારને કયો એવોર્ડ અપાય છે? જવાબ છે નરસિંહ મહેતા એવોર્ડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સિદ્ધરાજ જયસિંહના ગુરુ કોણ હતા? જવાબ છે હેમચંદ્રાચાર્ય. પછીનો પ્રશ્ન, વસ્તુપાળ તેજપાળ કોના મંત્રી હતા? જવાબ છે વિશાળદેવ વાઘેલા. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતના સલ્તનત યુગની માહિતી આપતો ગ્રંથ કયો છે? જવાબ છે મીરાતે અહમદી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભદ્રનો કિલ્લો કોણે બાંધ્યો હતો? જવાબ છે અહમદ શાહ પહેલાએ. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતનું કયું નૃત્ય આદિવાસી નૃત્ય નથી? ટિપ્પણી નૃત્ય, ચાળો, કાલી નૃત્ય, ભીલ નૃત્ય. તો તેનો સાચો જવાબ છે ચાળો નૃત્ય આદિવાસી નૃત્ય નથી.
પછીનો પ્રશ્ન જોઈએ, અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે વનરાજ ચાવડાએ. ત્યાર પછીનો પ્રશ્ન, અવંતીનાથનું બિરુદ મેળવનાર શાસક કોણ હતો? જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ સત્તાની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે અહેમદ શાહ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જૂનાગઢના કયા રાજાને મોહમ્મદ બેગડાએ હરાવ્યો? જવાબ છે રા માંડલિક. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં યોજાતા લોકમેળાઓની સંખ્યા અંદાજિત કેટલી છે? ગુજરાતમાં કેટલા લોકમેળા યોજાય છે અંદાજિત સંખ્યા? તો આશરે પંદરસો જેટલા લોકમેળા યોજાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતના યાત્રાના સ્થળો ઉપર લેવાતો જજિયા વેરો કોણે નાબૂદ કર્યો? જવાબ છે મીનળદેવીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રાચીન ગુજરાતી ભાષાના વિકાસમાં સૌથી મહત્ત્વનો ફાળો કોણે આપ્યો છે? ગુજરાતી ભાષાના વિકાસમાં મહત્ત્વનો ફાળો કોણે આપ્યો છે? જવાબ છે જૈન મુનિઓએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, શબ્દસૃષ્ટિ નામનું મુખપત્ર કઈ સંસ્થા પ્રગટ કરે છે? જવાબ છે ગુજરાત સાહિત્ય અકાદમી. તો મિત્રો, આ સાથે અહીંયા મેં પચાસ પ્રશ્નો રજૂ કર્યા જે છે, જે ગુજરાતની કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આપને ઉપયોગી થશે. તો આપના મિત્રોને પણ આ વિડીયોને લાઈક કરવા, શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપના આભાર સાથે ધન્યવાદ. Thank you, thank you very much.